ઓલપાડના ગામે પરિવાર સાથે મતદાન કર્યું જોરદાર સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના નધોઈ ગામે આજે ગ્રામ પંચાયતની સરપંચ પદ માટેની પેટા ચૂંટણી યોજાઈ રહી છે મતદાન માટે રાજ્યના મંત્રી મુકેશ પટેલ આજે પોતાના પરિવાર સાથે નધોઈ ગામે પહોંચીને મત અધિકારનો ઉપયોગ કર્યો આ પેટા ચૂંટણીમાં બે મુખ્ય ઉમેદવારો ગીતાબેન પટેલ અને ચંદ્રિકાબેન પટેલ વચ્ચે સ્પર્ધા છે મળતી માહિતી અનુસાર થોડા મહિનાઓ પહેલા સંગઠનના આંતરિક વિવાદોને કારણે અવિશ્વાસની દરખાસ્ત મુકાતા તત્કાલીન સરપંચ ગીતાબેન પટેલને પદ પરથી હટાવવામાં આવ્યા હતા હવે ફરીથી સરપંચ પદ માટેની ચૂંટણીમાં ગીતાબેન પટેલ મેદાને ઉતર્યા છે જ્યારે તેમનો મુકાબલો ચંદ્રિકાબેન પટેલ સાથે છે સમગ્ર ગુજરાતની અંદર અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર આજે સવારથી વરસાદનો માહોલ છે સમગ્ર ગુજરાતની અંદર આજે ગ્રામ પંચાયતનું ઇલેક્શન છે ત્યારે આજે મારા ગામની અંદર પણ ઇલેક્શન છે આજે વોટિંગ કરવા માટે મારા ગામમાં આવ્યો છું ખૂબ લોકોનો ઉત્સાહ છે લોકો વોટિંગ કરે છે આટલા વર્ષતા વરસાદની અંદર પણ આજે જોવું છું અમારા દરેક લોકો દરેક ગામની અંદર ઇલેક્શન છે વોટિંગ કરવા આવ્યા છે અને ખાસ કરીને ઓલપાડની અંદર અઢાર ગ્રામ પંચાયતનું ઇલેક્શન હતું તાલુકાની વાત કરું તો એમાં તેમાં દસ ગ્રામ પંચાયતો બિનહરીફ કરી છે પણ એમાં પણ ખાસ કરીને અઢી ગ્રામ પંચાયત સમગ્ર મહિલા સંચાલન કરવાની છે સમગ્ર સભ્ય પણ મહિલા છે સરપંચ પણ મહિલા છે એ બિનહરીફ કરી છે સાથે સાથે સાયર ગ્રામ પંચાયત એક મિની ભારત તરીકે ઓળખાય છે અને તમામ દાંતીના લોકો છે ચાલીસ હજાર જેટલી વસ્તી છે અને ચૌદથી પંદર હજાર જેટલું વોટિંગ છે આટલું મોટું ગામ બિનહરીફ થતું હોય ને આ સાતસો આઠસો મત માટે જ્યારે ઇલેક્શન થતું હોય ત્યારે હું આપણા તરીકે અપીલ કરવા માગું છું કે આવા અમુક લોકો છે ગામમાં લડાવવાના જે પ્રયત્ન કરે છે એનાથી દૂર રહેવું જોઈએ સાથે સાથે આપણે જોઈએ છીએ કે ચોત્રીસ વોર્ડના ઇલેક્શન છવ્વીસ વોર્ડ બિનહારી પહેલાં છે આજે પણ લોકો ઉત્સાહ સાથે વોટિંગ કરી રહ્યા છે સાથે સાથે હું આપણા તરીકે દરેક સરપંચ બે દિવસ પછી ચૂંટાઈને આવશે અને કેવા પણ માંગુ છું ક્યાંય જીત્યા પછી કઈ દ્રેશ ભાવના રાખે કે સરપંચ સરપંચમે એવું હોય તો ભાઈ આને મને મત નથી આપ્યો એનું એનું કામ ના કરીશ હું આપણા થકી અપીલ કરું છું આપણે વિકાસ એક સરખો વિકાસ કરવાનો એ માણસ આવના રીલેક્શન આપણો કેરે થાય એ આવો પ્રયત્ન કરવા જોઈએ કેમેરામેન ચેનલ વીરાણી સાથે વિશાલ શેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બે લાયકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પેલા મેળવવા માટે